તો આપણે એક જબરજસ્ત રિઝલ્ટ ઇન્ડિયા એગ્રોની અંદર જોરદાર રિઝલ્ટ મળેલ છે. તો આજે એ ખેડૂત મિત્રને આપણે મુલાકાતે આવ્યા છે, તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એ ખેડૂત મિત્ર સાથે વાત કરીશું કે કયું ગામ છે, શું છે અને રિઝલ્ટ કયા કયા પાકની અંદર મળ્યું છે. તો આપણે જોરદાર આપણે ખેડૂત મિત્ર સાથે મુલાકાત કરીશું. તો શું નામ છે સર તમારું?
શૈલેષ સર.
શૈલેષ સર. તો શૈલેષ સર એમનું નામ છે. ગામનું નામ કયું છે?
ભાલેજપુરા.
ભાલેજપુરા ગામ છે અને ખંભાત તાલુકાની અંદર ભાલેજપુરા ગામ છે. તો સર, તમને શું રિઝલ્ટ મળ્યું છે?
આપણે સાહેબ આ રૈડો હતો.
હમ હમ.
રૈડાની અંદર ભૂવસ્ત્ર પાંચસો ગ્રામ અને ગ્રો મેજિક પચાસ ગ્રામ અને એમાં સ્પ્રે દોઢ દાટો દવા નાખી હતી અને આટલું સરસ રિઝલ્ટ આપણને મળ્યું છે.
હા હા. હમ હમ. હમ હમ. યસ.
જોરદાર.
તો સર એવું કહી રહ્યા છે કે રડ રૈડાની ખેતી છે, તો રૈડાની ખેતીની અંદર એમને વગર ખાતરે ડીએપી નહીં, યુરિયા નહીં, ડીએપી યુરિયા કશું નાખ્યું નહીં સર?
હા, ડીએપી યુરિયા કોઈ નહીં, કશું જ નહીં.
તો ડીએપી નથી નાખ્યું, યુરિયા પણ નથી નાખ્યું, પણ આજે ઇન્ડિયા એગ્રોની જોરદાર પ્રોડક્ટ આજે ગ્રો મેજિક, ભૂવસ્ત્ર અને એમઆઈ સ્પ્રે અને મિક્સ કરીને આજે રૈડાની અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો હું તમને રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું. તો આપણે રિઝલ્ટ બતાવીશું કે રૈડાની અંદર શું રિઝલ્ટ મળ્યું છે. તો આજે બેસ્ટ રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું. તો તમે જોઈ શકો છો કે આ એની જોરદાર લીલુંછમ અને આજે પાણી પણ પહેલું ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે આજે સુપર રિઝલ્ટ કહેવાય કે જેમણે આજે રૈડાની અંદર ઉપાડવો પડ્યો અને ઉપાડીને વધારે હોવાના કારણે એમના ભૂવસ્ત્ર, ગ્રોમેજિક અને એમઆઈ સ્પ્રેનું રિઝલ્ટથી આજે રૈડાની અંદર એમને ઉપાડવો પડ્યો. તો જોરદાર રિઝલ્ટ કહેવાય. સર, તમે આ રિઝલ્ટ મળ્યું છે તો તમે બીજા ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે, તો તમે એમને શું કહેવા માગશો?
એમણે તો આપણે એટલું કહે કે યુરિયા ડીએપી અત્યારે બંધ કરો અને આપણી ઇન્ડિયાની ગ્રો મેજિક એમઆઈ સ્પ્રે.